ભરૂચ ઝાડેશ્વર ખાતે આવેલા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે યોગ સાધના ભઠ્ઠી યોજાઈ. બ્રહ્મકુમારી સંસ્થાના પ્રથમ મુખ્ય પ્રકાશિકા માતા જગદંબા માતેશ્વરીનો 24 જૂને સ્મૃતિ દિવસ આવતો હોય છે, જેના અનુસંધાનમાં બ્રહ્મકુમારી સંસ્થાના દ્વારા સમગ્ર જૂન માસમાં વિવિધ યોગ તપસ્યા સાધના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ અન્ય પણ સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે. જ્યારે આજે 6 જૂનના રોજ ઝાડેશ્વર ખાતે આવેલા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પણ માતેશ્વરીના સ્મૃતિ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 9 કલાકે વૃક્ષારોપણ અને ત્યારબાદ 9 વાગ્યેથી લઈ સાંજે 6 કલાક સુધી યોગ સાધના ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ સાધના ભઠ્ઠીમાં ભરૂચ સબઝોનમાં સમાવિષ્ટ બ્રહ્મકુમારી સેન્ટરના 400થી વધુ ભાઈ બહેનોએ યોગ સાધના ભઠ્ઠીમાં આજે જોડાયા હતા. આ યોગ સાધના ભઠ્ઠીનો મુખ્ય હેતુ એ જ હોય છે કે યોગ ભઠ્ઠી દ્વારા સ્વકલ્યાણ તો થતું જ હોય છે, પરંતુ આટલી મોટી સંખ્યામાં એક સાથે યોગ સાધના ભક્તિથી સમગ્ર વિસ્તારમાં વાયુમંડળના વાતાવરણ બદલાતું હોય છે, જેને લઈ અન્ય લોકોને પણ આ યોગ સાધના ભઠ્ઠી થકી તેઓનું પણ કલ્યાણ કરવામાં નિમિત્તે સહભાગી બનતા હોય છે. તેથી જ બ્રહ્મકુમારી યોગ દ્વારા સાધના ભઠ્ઠી કરવામાં આવી, જેમાં 400થી વધુ ભાઈ બહેનોએ યોગ સાધના ભઠ્ઠીમાં લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ પ્રભાદીદીજીએ જે આ નિમિત્તે વિશેષ આશીર્વાદ વચન પાથર્યા હતા.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર દ્વારા આજ રોજ વિશેષ એક તપસ્યા યોગ ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે. જૂન માસ બ્રહ્માકુમારીઝ વિદ્યાલય માટે એક વિશેષ માસ છે કે જેમાં આ બ્રહ્માકુમારીઝ વિદ્યાલયના સૌથી પહેલાં મુખ્ય પ્રશાસિકા માતેશ્વરી જગદંબા સરસ્વતીજી, એમનો સ્મૃતિ દિન આવે છે 24 જૂન. તો એમના સ્મૃતિ દિન નિમિત્તે વિદ્યાલય વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે, જેના અંતર્ગત આજ રોજ એક તો વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, તેમજ આ ભરૂચ સબઝોનના જેટલા પણ બ્રહ્માકુમારીઝના કનેક્ટેડ સેવા કેન્દ્ર છે એ દરેક સેવા કેન્દ્રના ભાઈ બહેનો અલગ અલગ સ્થાન પરથી આજે અહીંયા અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર પર પધારે. લગભગ 400થી વધારે ભાઈ બહેનો આજે સંગઠિત રૂપમાં આ યોગ તપસ્યા કરી રહ્યા છે કે જેમાં ભરૂચ સબઝોનના મુખ્ય પ્રભા દીદીજી એમના સાનિધ્યમાં, એમના આશીર્વચનમાં અને એમના માર્ગદર્શન હેઠળ આ વિશેષ યોગ તપસ્યા ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું. અને યોગ ભઠ્ઠીનો મુખ્ય હેતુ એ રહ્યો કે જ્યારે ભાઈ બહેનો આ યોગ તપસ્યા કરે છે તો એવો પોતાની સુખ શાંતિ પ્રાપ્ત કરે છે, પોતાના અવગુણો પર વિજય પ્રાપ્ત કરે છે, તો પોતાનું કરી જ રહ્યા છે, પરંતુ સાથે સાથે જ્યારે આટલા બધા ભાઈ બહેનો સંગઠિત રૂપમાં એક સાથે બેસીને મેડિટેશન અથવા તો તપસ્યા કરે છે, તો એ શક્તિશાળી પ્રકંપન આખા વિશ્વમાં ફેલાય છે. તો આખા વિશ્વના અંદર સુખ શાંતિનું કાર્ય કરવું, સુખ શાંતિના પ્રકંપન ફેલાવવા તેમજ વિશ્વની દુઃખ અશાંતિ દૂર કરવાનું આ ખૂબ સહજ સાધન છે યોગ તપસ્યા ભઠ્ઠી, કે જેનું આજે અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ઓમ શાંતિ.